પારડીમાં ગરીબ પરિવારને લોભામણી લાલચ આપી રૂપિયા એક પોઈન્ટ તેર કરોડની છેતરપિંડી કરતા ડાયરેક્ટર સામે પોલીસમાં લેખિત ફરિયાદ. ગોરસ મલ્ટી ટ્રેડ નામની કંપની ચાલુ કરી વિવિધ બ્રાન્ચો ખોલી લોકો પાસે પૈસા ઉઘરાવી જિગ્નેશ પટેલ અને અનિલ જયસ્વાલ થયા રફુચક્કર. કંપનીના ડાયરેક્ટરોના ઘરે તાળા, નોટિસોનો જવાબ નહીં, ઓફિસો પણ બંધ રહેતા આર્થિક નુકસાની થઈ હોવાનું જણાવતા ફરિયાદીઓ. પારડીમાં ગરીબ પરિવારને લોભામણી લાલચ આપી રૂપિયા એક પોઈન્ટ તેર કરોડની છેતરપિંડી કરતા પારડી પોલીસ મથકે લેખિત ફરિયાદ આપી હતી. ગોરસ મલ્ટી ટ્રેડ નામની કંપની ચાલુ કરી વિવિધ બ્રાન્ચો ખોલી લોકો પાસે પૈસા ઉઘરાવી મુખ્ય સૂત્રધાર જિગ્નેશ પટેલ અને અનિલ જયસ્વાલ રફુચક્કર થઈ ગયા હતા. ફરિયાદમાં જણાવ્યું હતું કે ગોરસ multi trade private limited company ચાલુ કરી પારડી, વાપી, વલસાડ, ધરમપુર, નવસારીમાં બ્રાન્ચ ખોલી હતી અને નાણાં રોકાણ માટે સ્કીમ અને ઓફર આપી ગરીબ પરિવારો પાસે પૈસા ઉઘરાવ્યા હતા. જેમાં રોકાણ કરતા પારડીના પરિયાદ, ધરમપુરના રહેવાસીઓના અંદાજે એક કરોડ તેર લાખ ત્રીસ હજાર જેટલા રૂપિયાની છેતરપિંડી કરતા ગોરસ મલ્ટી ટ્રેડ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના ડાયરેક્ટર જિગ્નેશ વઝીરભાઈ પટેલ રહેવાસી સુખાલા, અનિલ રામ નરેશ જયસ્વાલ રહેવાસી વ્યારા, વંતિક એમ પટેલ રહેવાસી પારડી પોણિયા, ધીરુ એમ પટેલ રહેવાસી અરનાલા, મહેન્દ્ર બી પટેલ રહેવાસી ડુમલાવ, સુભાષ ડી પટેલ રહેવાસી ડુમલાવ સહિત છ વિરુદ્ધ પારડી પોલીસ મથકે લેખિત ફરિયાદ કરી હતી. આ અંગે ફરિયાદી સંગીતાબેન કુરકુટિયા, યોગેશ પટેલ તેમજ એડવોકેટ રૂપેશ રાઠોડે જણાવ્યું હતું કે ગીર ગાય ઘી અને આઠ દસ વર્ષ પછી બમણા પૈસા આપવાની લાલચો આપી કંપનીના ડાયરેક્ટરોએ છેતરપિંડી કરી પૈસા લઈ પરત ન ફરતા તેમને નોટિસ આપવામાં આવી, તેનો પણ જવાબ આપ્યો ન હતો અને તેઓના ઘરે જતા તાળા મારેલ અને વિવિધ બ્રાન્ચની ઓફિસો પણ બંધ કરી જતા રહેતા આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. એડવોકેટ રૂપેશ રાઠોડ અને એડવોકેટ હેમંત પટેલ સાથે પારડી પોલીસ મથકે ફરિયાદીઓએ લેખિત ફરિયાદ આપી ગરીબ પરિવારોને ન્યાય અપાવવા માંગ કરી હતી. પોલીસે લેખિત ફરિયાદ કરનાર ફરિયાદીઓના નિવેદન લેવાની તજવીજ હાથ ધરી હતી.
અ, મારું નામ યોગેશ અ, ભવ્ય પટેલ છે, રહેવાનું પારડી પરિયા છે. એકચ્યુઅલી ગોરસ મટીરિયલ કંપની હતી, જેમાં અમે પાંચસો હજાર બે હજાર એમ કરીને પૈસા ભરેલા હતા. તો શરૂઆતના ગાળામાં કેવું હતું કે એમને રિકવરી અમને પાછા મેચ્યોરિટી આપી દીધી. પછીના ગાળામાં અમે ફેમિલીના છે, ફ્રેન્ડના છે એમ કરીને પૈસા અમે ભરાવ્યા એમ. તે પછીના ગાળામાં કેવું થયું કે એમણે પૈસા ભર્યા અમારા વીસ હજાર ત્રીસ હજાર લાખની આજુબાજુ થયા બધા એમ. તે પછી એમણે અઢાર ઓગણીસથી પૈસા આપવાનું બંધ કરી દીધું. પછી કેવું કે એમણે એક અરજી આપેલી હતી કે તમને અમુક સમય પછી પૈસા તમને મળશે એમ. હજુ સુધી પૈસા એમણે આપ્યા નથી એમ. એમ કરીને અમારા આખું જોઈ તો ચાર પાંચ લાખ રૂપિયા અમારા પોતાના જ થઈ ગયા છે, બીજા ભાઈના એમ કરીને સિત્તેર એંસી લાખ રૂપિયા જેવા બધાના થઈ ગયા છે. અને વકીલો એક અરજી આપેલી છે, અમે પોલીસ સ્ટેશન આપેલી છે.
આ બાબતે તમે ફરિયાદ કરી પોલીસ સ્ટેશનમાં?
એ બાદ અમે અનેક વકીલનો બી મળ્યા છે અમે.
તો શું કીધું? અને આજે જવાબ લેવા બોલાવે?
જવાબ લેવા માટે અમે પોલીસ સ્ટેશન બોલાવ્યા છે, જવાબ લેવા માટે બોલાવેલા છે અમને, એ માટે આવ્યા છે આજે.
આજે.
ગોરસ મટીરિયલ કંપની છે, એમના બે ડાયરેક્ટર છે, જિગ્નેશ વજીરભાઈ પટેલ જે સુખાલા રહેવાનું છે એમનું, એક અનિલ જયસ્વાલ છે જેનું વ્યારા રહેવાનું છે.
તો બે આરોપી છે અમારે. એકચ્યુઅલી અમારી ટીમમાં છે ને સાતસો આઠસો જણા છે. એ સિવાય પણ એટલે આખા વલસાડ જિલ્લામાં ગયો ને તો પાંચ છ હજારની આજુબાજુ હશે એવા કસ્ટમર જેમણે પૈસા રોકેલા છે અને જેમણે પૈસા એમને મળ્યા નથી.
આપણે પારડી
અમે એકચ્યુઅલી બધા પારડી તાલુકાના જ છે. અમે સાતસો આઠસો જણા થયા અમે છે કસ્ટમર.
અંદાજ રૂપિયા કેટલા?
અંદાજે અમારે જ એક કરોડ તેર લાખની આજુબાજુ છે. પોલીસ પાસે એ અપેક્ષા રાખીએ છે કે અમને ન્યાય મળે અને પૈસા અમારા પાછા મળે. એટલે અમે અનેક વકીલો પાસે બી ગયા, પણ કોઈ હેલ્પ કરી નથી અમને. અમારી રૂપેશભાઈ છે અને હેમંતભાઈ છે, એમણે અમને આ રીતે રસ્તો બતાવ્યો છે અને અમને હેલ્પ કરતા છે હમણાં સુધી. એ એમની I think બે હજાર ને અગિયારથી છે, એમનું રજીસ્ટર કરેલું છે બે હજાર અગિયારમાં. શરૂઆતના કારણે પૈસા આપ્યા, પણ પછીના ગાળામાં કેવું, સત્તરથી હમણાં ગાયબ જ છે એ લોકો.
અત્યારે તમારા કેટલા પોતાના?
મારા પોતાના સાડા ચાર લાખ રૂપિયા છે.
મારું નામ સંગીતાબેન રાજેશભાઈ કુરકુટિયા છે. હું ધરમપુર રહું છું અને અમે જે કંપનીમાં અહીંયા પૈસા ભરતા હતા ગોરસમાં, એ અમે આજુબાજુવાળાને બી ભરાવ્યા. પેલા ભાઈઓ જાતે આવીને કહેતા હતા કે અમે પૈસા લઈ જશું, પૈસાની ગેરંટી આપી અમને. અને અમારી સાથે જે બે ભાઈઓ હતા, જિજ્ઞેશભાઈ પટેલ અને એક કિરણભાઈ પટેલ હતા, એમનું ડેથ થયું છે. પણ જિજ્ઞેશભાઈ પોતે આવીને કહી ગયા કે પૈસા તમારા કશે જશે નહીં, તમને પૈસા મળી જશે. એટલા માટે અમે પૈસા વિશ્વાસ પર ભર્યા, પણ અત્યારે આ મળતા પણ નથી. થોડાક સમયમાં કોન્ટેક્ટમાં હતા એ લોકો, અને અત્યારે બે ત્રણ વર્ષથી એ લોકો કોન્ટેક્ટમાં નથી આવતા. અમને પૈસાનો વાયદો કર્યા કરે અને ફોન નંબર બદલ્યા કરે. તો સર, અમારે બી પછી જવાબ આપવાનો હોય. I think મારા દસ દસ થી ત્રીસ લાખના ખરું, કેમ કે મારા જે કુટુંબના હતા એ લોકોના એ મૂકેલા છે અને મારું ફેમિલીનું છે, બધાનું જ છે આજુબાજુ. અમારી મૂડી રોકાઈ આઠ વર્ષ થયા.
અત્યાર સુધીમાં તમને મળ્યા જ નહીં?
ના, અત્યારે સુધીમાં ખાલી એક વાર મળ્યા, બીજી વારના જે થયા એ અમને નથી આપ્યા પાછા.
તમારા પાસે કેવી રીતે સંપર્ક થયો એનો?
આ અમારા બાજુમાં એમની દુકાન હતી એટલે એ લોકો તઈ આવતા હતા, એટલે તઈ રીતે અમારી નાના પોંડા હોટલ છે એટલે અમે હોટલ ચલાવીએ છીએ. એ લોકોની સ્કીમ ગોરસ મલ્ટીપ્લેટ એટલે મતલબ ડેરીનું પ્લાન હતું, ગાયો લાવેલા હતા, ગીરી ગાય અને ઘી, પછી થોડુંક વેચાણ વાળું હતું. એવી રીતે અમને કીધું કે આ રીતે પ્રોડક્ટ ચાલશે અને એમાં થોડુંક રોકાણ કરશે તો આપણને બી ફાયદો થશે. એટલે અમે બી સર ઉમ્મીદથી પૈસા ભર્યા છે ને, તો હવે અમને પૈસા મળવું જોઈએ અને અમને બી ન્યાય મળવું જોઈએ કે અમારા આટલા પૈસા છે અને ગરીબોના પૈસા લઈને તમે શું કરવાના? અમને ન્યાય તો જોઈએ ને એમ.
અ, મારું નામ એડવોકેટ રૂપેશ રાઠોડ છે. આ બધા બિચારા ગરીબ લોકોનો મારો સંપર્ક થયો. એમણે મને કીધું કે અમારા સાથે આવું કંઈક થયું છે. હકીકતમાં એમને જાણ જ નહીં હતી કે એમની સાથે શું ઠગાઈ થઈ છે. શરૂઆતથી જ્યારે કંપની બની છે ત્યારથી જ એના ડાયરેક્ટરો ફ્રોડની ઈચ્છાથી જ કામ કર્યું હતું. શરૂઆતમાં કંપની બની પછી એમણે એક પણ જે ડાયરેક્ટર્સની ડિટેલ્સ આવે કે કોઈ બી આવે એના ફાઇનાન્શિયલ એ કોઈ બી કંપનીની જે વેબસાઇટ આવે એમાં અપલોડ નથી કર્યા અને શરૂઆતથી છેતરામણીની અપેક્ષા એ લોકોએ આગળ કામ કર્યું હતું. આમના બિચારાના નાના નાના ટુકડા ટુકડા પૈસા લઈ આમને એક છેતરામણી ભર્યું સ્ટેટમેન્ટ આપી કે તમને સારા પૈસા મળશે, ગાયોનું ગીર ગાયોનું ઘી દૂધ વેચીને તમને એના સારા પૈસા મળશે, તમને ફ્રીમાં ગાયો મળશે, આઠ વર્ષ પછી દસ વર્ષ પછી બે ગણા ત્રણ ગણા પૈસા મળશે, એવા લોભામણું એમને સ્ટેટમેન્ટ આપ્યું. અને જ્યારે બિચારા ગયા ત્યારે ખોટી રીતે એમને સમજાવી બજાવીને મોકલી દીધા કે ભાઈ તમને થોડા પૈસા કેશ આપી દીધા, પાછા આવશે ત્યારે આપશું, લોસ થયો છે, એવી ખોટી ખોટી છેતરામણી. હાલ એમણે અમારો સંપર્ક સાધ્યો અને એમણે મેં અને મારા મિત્ર હેમંતભાઈ પટેલ એમણે બધી એની ડિટેલ કાઢી, આમને સમજાવે કે એકચ્યુઅલી આ જે જિગ્નેશભાઈ વજીરભાઈ પટેલ અને એમના બીજા ડાયરેક્ટર એ બંને શરૂઆત જ છેતરામણીથી કરી હતી, તેમની ઠગાઈ થઈ છે. આપણે પોલીસ ચોકીમાં એમની કમ્પ્લેન્ટ આપી છે. હવે જોઈએ છે કે સાહેબ શું એમાં અમને સપોર્ટ કરે, આ ગરીબ લોકોને બિચારા લોકોને ન્યાય મળે એવી અપેક્ષા આપણે એમની સાથે જોડાયા છે. જે બની શકે આપણે એમને સપોર્ટ કરવા રેડી છે. આગળ પણ આપણે જે પણ થશે કરશું. આપણે એવી અપેક્ષા રાખીએ છીએ કે સાહેબ એમાં તાત્કાલિક કોઈ સારા પગલાં લે. એમને એ બંને જણાનો આપણે સંપર્ક સાધવાની કોશિશ કરી પણ એ અમારી નોટિસનો જવાબ પણ નથી આપતા અને હાલ એમના ઘરે જઈએ છીએ તો ઘરે તાળા મળે છે.
અત્યારે બે જણા ક્યાં ગયા છે?
ઓફિસો હતી વાપી, વલસાડ બધી જગ્યા પર બંધ છે. એમના જે એજન્ટ હતા જે ઘરે પૈસા ઉઘરાવતા એ લોકો પણ નથી. એટલે ટોટલી શરૂઆત જ ફ્રોડથી થઈ છે.
એ લોકોની દુકાનો બી બધી ઓફિસો બી બંધ કરી નાખી.
આ કંપની ફ્રોડ માટે બનાવવામાં આવી હતી. બધી ઓફિસો બંધ કરી દીધી. બે હજાર અગિયારમાં જ્યાંથી કંપની રજીસ્ટર થઈ હતી, આજે બે હજાર ચોવીસ એક પણ ડોક્યુમેન્ટ એમણે જે પબ્લિક ડોક્યુમેન્ટ કહેવાય કંપનીના એક પણ અપલોડ નથી કર્યા. જે કંપનીનો બી ફ્રોડ આવે એ મિનિસ્ટ્રી ઓફ કોર્પોરેટ અફેર્સ છે, એમણે બી એમના પર પગલાં લઈને એમની કંપની સ્ટ્રાઇક ઓફ કરી દીધી છે, કંપની બંધ કરાવી દીધી છે આ પગલાં લઈને. બટ એનાથી આ લોકોને કોઈ ફાયદો નથી થયો, ડાયરેક્ટર તો પૈસા લઈને જતા રહે છે. તો આપણી એવી જ અપેક્ષા કે સાહેબ એમના પર કોઈ પગલાં લે અને આ લોકોને બિચારા ગરીબ લોકોને ન્યાય મળે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.